મહારાજની જય.
મહારાજનો જય, સદગુરુ અંબારામ મહારાજનો જય, પૂજ્ય પરથીરામ બાપુનો જય, પધારેલા હરિ ગુરુ સંતનો, પૂજ્ય હરિરામ મહારાજ
મહારાજનો જય. ચલો જય.
આજે બેલા ગામની પવિત્ર ભૂમિ ઉપર સુંદર સંત મેળાવડાનું આયોજન કર્યું. પૂજ્ય ગુરુ મહારાજની આ સોળમી પુણ્યતિથિ નિમિત્તે સુંદર આયોજન અને એ આયોજનમાં પરમ પૂજ્ય સંત સદગુરુ શ્રી જે બ્રહ્મનિષ્ઠ છે અને મહાન જ્ઞાની છે, તત્વવેતા પણ છે, એવા પૂજ્ય પરથીરામ બાપુની પધરામણી કરી. સાથે સાથે પરથીરામ પ્રવીણરામ મહારાજ તથા જબ્બરસિંહ મહારાજ એ જબરજસ્ત પ્રોગ્રામ કરે, સત્સંગનો મહિમા કરે છે. જબ્બર એટલે જબ્બર, નામ જ જબ્બરસિંહ અને એમનો કાર્યક્રમ એ જબ્બર, એટલે ધન્યવાદ એમને પણ. અને ભીખુરામ મહારાજ એમને એ પણ બહુ પુણ્યશાળી અને ખૂબ ખૂબ એમ કે મહિમાવંત છે. અને આપણે નરહરિરામ મહારાજની તો વાત જ ના થાય, કારણ કે જે એ કરે છે એ અમારાથી થાય એવું નથી. હમણે પરથીરામ બાપુને બધા અમે સુરત હતા, ભીમરાર આમંત્રણ હતું, ભીખુરામ મહારાજને બોલાયા હતા, તો મેં એમને ચોખ્ખા શબ્દ ના પાડ્યો કે તો હું આ વખતે તમારા ઘેર નહીં આવું અને બેલા આવવાનો છું એટલે હું નહીં આવું. તોય મારે પંદર તારીખે રાતના અગિયાર વાગે જવું પડ્યું અને ઉજીબા રાતના તકલીફ છે તો દરવાજામાં લેવા ઊભા હતા, નતું જ આવું સતું જ અવરાઈ ગયો કેટલો ભાવ, એટલે ખૂબ ખૂબ એમ કે ભાવ અને ખૂબ સેવા એમ. એટલે કોઈ વેદ ભણે, વેદ શાળા કોઈ પૂરણ પઢે છે અઢારા, કોઈ સત્રીસ રાગથી ગાવે તો એ ભક્તિ ના તોલે ના આવે.
ના આવે.
અને એ ભક્તિ એ મહિમા જે ચલાવનાર નરહરિરામ મહારાજ અને ઉજીબાને ખૂબ ખૂબ તાળીઓથી વધાવો. અને તમારા બેલા ગામમાં કદાચ કોઈને ભગવાન ઓળખવા હોય તો સીધે સીધે હું વાત કરું, આત્માની ઓળખાણ કરવી હોય તો નરહરિરામ મહારાજ પાસે જાજો. આ તમે આ લેઘો જબ્બો ના જોતા, લેઘો જબ્બો જોતા, આ ટોપી ના જોતા, એમની પાસે જે જ્ઞાન છે એ જ્ઞાન એમણે આત્માને ઓળખ્યો છે.
નહીં.
પરંતુ સત્યોની વાત જીવનમાં ઉતારવીને કઠિન છે. ગીતામાં ભગવાન બોલ્યા છે કે તત્વવિદ પ્રણિપાતે ન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેશયંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિનમ. હવે આ આખા આપણા આખા તમામે તમામ ભારતવાસીઓને આ વાત કરી છે અને વિશ્વને કહો તો વિશ્વને આ વાત કરી છે કે તમારે જો કદાચ તમામે તમામ પ્રશ્નોનો હલ કરવો હોય તો તમે તત્વજ્ઞાની પુરુષ પાસે જાઓ અને વિધિ સહિત જાઓ અને એમની પાસે વિધિ સહિત અને પ્રશ્ન પૂછો તો તમારા પ્રશ્નનું નિરાકરણ થશે. એમણે નહીં કીધું કે તમે ધ્યાન કરો, નથી કીધું કે તપ કરો, નથી કીધું કે તમે યોગ કરો, કે નથી કીધું કે તમે ઘર બહાર છોડી અને જંગલમાં જતા રહો. એવું કહેવાય કીધું. હું તપથી પણ મળું એવો નહીં, હું દાનથી પણ દેખાઉં એવો નથી, હું યજ્ઞની યજ્ઞથી પણ દેખાઉં એવો નથી. અને એ જે યજ્ઞથી કે તપથી કે દાનથી એ નથી દેખાતો, એ ભગવાને એક વાત કરી કે તમે બધી વાતો છોડી દો, બધા ધર્મો છોડી દો. સર્વ ધર્મ પરિત્યાજાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામી શુચઃ. તમે ખાલી શરણું સ્વીકારો, તમારે કશું કરવું નહીં પડે. ગુરુ મહારાજ જે વ્યાપક પરમાત્મા છે, જે અખંડ છે. અને હમણાં મહારાજ કોઈ બોલ્યા હતા કે શાસ્ત્રથી સેદા એવો નથી, એ પાણીથી પલળે એવો નથી, એ અગ્નિથી બળે એવો નથી. તો એનું પ્રત્યક્ષ પ્રમાણ હું અહીંયા આપું કે આ આજે આપણે બોલીએ છે, કદાચ તમે ફોન કરો અને અમેરિકા ફોન કર્યો છે, તો અહીંથી જે અવાજ જાય છે એ અવાજ ચારો દિશામાં જાય ને, પણ જો ઇન્સ્ટ્રુમેન્ટ હોય એ પકડાય. હવે વચ્ચે તમે તલવારો લઈને ઉભા રહો અને અવાજને કાપવાની કોશિશ કરો તો કપાય? એમાં કદાચ બોમ્બ ફોડો તો એ અવાજને કંઈ થાય? કદાચ એને પાણી ધોધ પાડો તો એ અવાજને, એટલે શબ્દમાં છે પણ શબ્દાતીત બાવન બારો, એ શબ્દને કંઈ થતું નથી. તો જે પરમા જે વસેલો છે, સર્વભૂત સ્થાનમ સર્વભૂતાની જાત, એ બધા ભૂતોમાં વસેલો છે, પણ જેને યોગ પ્રાપ્ત થયો છે એને આ દેખાય છે. અને એને ગુરુ મહારાજ એ દ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિ કીધી. અને એ દિવ્ય દ્રષ્ટિથી એ પરમાત્મા, આપણે એક સામાન્ય દ્રષ્ટાંત, આપણા સ્કૂલ છે, સ્કૂલમાં પહેલા દાડે જે બાળક કદાચ ભણવા આવે, બાળ મંદિર હોય, પહેલા દિવસે ભણવા આવે, એને કની ખબર પડતી નથી કે એકડાની ખબર પડતી નથી. અને શિક્ષક છે એ બ્લેક બોર્ડમાં એકડો અથવા ક લખે તો બાળકને દેખાય કે ના દેખાય? એકડો દેખાય કે બીજું કંઈ? એને જેને ખબર જ પડતી નથી એને શું દેખાય? એને એકડો દેખાય? એને દેખાય છે પણ જે છે એ દેખાતું નથી, એને લીટો દેખાય. હવે એ એ બાળક થોડાક દિવસ અભ્યાસ કરે તો એ એ નહીં, એ બાળકમાં વિદ્યા આવે અને એ વિદ્યા આવે એટલે એને ક દેખાય અને એકડો પણ એની એ ઓખે એને, એટલે એને દ્રષ્ટિ મળી છે. જે ગુરુ મહારાજે દ્રષ્ટિ આપી છે અને એ દ્રષ્ટિથી જેમ ક જોઈ શકે છે એમ સદગુરુ મહારાજ દ્રષ્ટિ આપે અને એ દ્રષ્ટિથી પરમાત્મા જે વ્યાપક છે એ પરમાત્માને જોઈ શકાય. આપણે આ આ સાદે સાદું આ જે હેલોજન છે કે આને કદાચ વાયર કાપી નાખીએ તો વીજળીને કઈ થાય? આ હેલોજન ફૂટી જાય તો એને એને જે વીજળી છે એને કઈ પાવર છે, જે કરંટ છે એને કઈ થાય? આખું ફીડર પડી જાય તો એ કરંટને કઈ થાય? એમ કદાચ આ જે પણ આ જે આ તમામે તમામ દેહો એ ગમે ત્યારે વિસર્જન થવાના, પણ એમાં જે રહેવા વાળો છે એને કઈ ન થતું. એટલે ગીતા કે ન જાય તે ન મ્રિયતે ન ભૂતવા વ ભૂય અજો નિત્ય શાશ્વત પુરાણો ન હન્યતે અન્ય માને શરીરે. એ જાતોય નથી, એ આવતોય નથી, એ મરતોય નથી, કે જન્મતોય નથી. પરંતુ આ બધા કહે છે પણ આ વાત મનાતી. હવે માન્યો હોય તો ગીતાની વાત માની હોત, ગીતાની વાત માની હોત તો બધા સદગુરુ ચરણે જોત કે ના જોત? પણ જે જે કોઈને માથે હાથ મુકાયા, કોઈને મંત્ર લીધા, કોઈને જે કરવાનું હતું એ કર્યું. આપણે ભૂખ લાગે ભૂખ અને જાપ કરવા બેસી જત ભૂખ મટે, તપ કરીએ તો ભૂખ મટે, ગમે બીજું કરવાથી ભૂખ મટે ને ભૂખ મટાડવા માટે આપણે ભોજન કરવું પડે, કરવું પડે ને કરવું પડે. એમ આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે સદગુરુ છે, આત્મજ્ઞાની ગુરુ છે. આત્મજ્ઞાની ગુરુ હોય એટલે કીધું તત્વવિદ પ્રણિપાત. એમાં કીધું કે તત્વજ્ઞાની જે સંત છે એની પાસે જ આ ગીતા ભગવાને ઈશારો કર્યો. જો આટલી ગીતાની વાત આપણા જીવનમાં ઉતરે તો તત્વજ્ઞાની પુરુષની શોધે. આ બેઠા બધા તત્વજ્ઞાની પુરુષો છે, આ બીજા કોઈ બીજા છે નહીં. અને આ જે તત્વ જે રમી રહ્યું છે, જે બધા ભૂતોમાં જે વ્યાપક છે, અખંડ છે, અવિનાશી છે, એની ઓળખાણ આ સંતો કરાવે છે. બીજું કોઈ બસ એક જ વાત, શરણું સ્વીકારો. અને શરણું સ્વીકાર્યા પછી આપણે આપણે દીકરીના લગ્ન કરા અને દીકરી સાસરે જાય અને ત્યાં રહે એટલે પછી એની જે એના પતિની મિલકત હોય એ મિલકતને દસ્તાવેજ કરવા પડે એના નામે કરવા માટે કે થઈ જાય? કારણ કે ઘર બાર છોડી અને માતા પિતાને છોડી અને સાસરિયાને સમર્પિત થાય છે. સમર્પિત થાય છે એટલે જે મિલકત એના પતિની હોય એ બધી મિલકત એમ સદગુરુને સમર્પિત થાવ તો સદગુરુ મહારાજની જે મિલકત છે એ તમામે તમામ મિલકત તમારી. અને આપણે પરથીરામ બાપુને સાંભળવાના છે એટલે હું વધારે ન બોલતો, આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. સદગુરુ.